નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર પાસે ટ્રેકટર પલટી મારી જતા ટ્રેક્ટર નીચે દબાઈ જવાથી મજૂરનું મૃત્યુ. શંખેશ્વરના બોલેરો પીડવાડા રોડ ઉપર ટ્રેક્ટર પલટી મારી જવાથી મજૂરી અર્થે ટ્રેક્ટરમાં ગયેલા મનવરપુરાના એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર શંખેશ્વર તાલુકાના મનવરપુરા ગામના ઠાકોર વિષ્ણુની ઉર્ફે ટીનાજી કડવાજી ઈંટોના ફેરામાં ચાલતા ટ્રેક્ટરમાં મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેવામાં ગત રોજ નિત્યક્રમ મુજબ ટ્રેક્ટરમાં ઈંટો ભરી સુરેન્દ્રનગર જિલ્લામાં આદરિયાણા ગામે ટ્રેક્ટરમાં ઈંટો ભરીને ઈંટો ખાલી કરવા જઈ રહ્યા હતા. તે સમયે ટ્રેક્ટરના ચાલકની બાજુમાં બેઠેલા હતા, પરંતુ કોઈ કારણસર તેમની તબિયત લથડી હતી અને ખેંચાવતા ટ્રેક્ટરના ચાલકે તેમને પકડવા જતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ઈંટો ભરેલું ટ્રેક્ટર પલટી જતા ઠાકોર વિષ્ણુજી ટ્રેક્ટરમાં દબાઈ જવાથી ઘટના સ્થળે તેમનું મોત થયું હોવાનું સામે આવ્યું હતું. આ અકસ્માતના સમાચાર તેમના પરિવારમાં થતા પરિવાર શોકમગ્ન બન્યો હતો. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
Subscribe now and press the bell icon. Never miss an update.